મિત્રો, તમારા માટે હું નવો વિડીયો લઈને આવ્યો છું, રજવાડી રીંગણનો ઓળાની સબ્જીની રેસીપી. આપણે જોશે એક મોટું રીંગણ ચૂલા ઉપર આવી રીતે શેકી નાખવાનું અને રેડી કરવાનું. શેકાઈ જાય એટલે રીંગણ ઉપરથી છાલ એની ઉતારી અને આવી રીતે ક્લિયર કરી નાખવાની. આવી રીતે કસ કરી લેવાનું રીંગણને. લીલી ડુંગળી, લસણ, આદું રેડી કરવા. ટામેટાના પણ નાના નાના ટુકડા કરી રેડી કરવા. ખાંડણી લેવાની. મારા લિસ્ટ મુજબ બધું રેડી કરી અને આ બધું ખાંડી અને અધકચરું રેડી. તવી લેવાની, એની અંદર એક ચમચો તેલ લઈ અને ગરમ કરવા મૂકવાનું. ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું નાખી દેવાનું. એક ચમચી મિત્રો હિંગની નાખી દેવાની. મિત્રો, આદુ, લસણ અને સિંગ એ રેડી કરી હતી ખાંડીને, એ પણ નાખી દેવાનું. લીલી ડુંગળી આપણે જે કટિંગ કરી અને રેડી કરી હતી એ પણ નાખી દેવાની. મિત્રો, ડુંગળી આપણી આ ટાઈપની સંતળાઈ જવી જોઈએ. કટિંગ કરેલા ટામેટાં પણ અંદર નાખી દેવાના.
ડુંગળી કટિંગ કરી હતી એ પણ નાખી દેવાની અંદર.
ડુંગળીના પાંદડા આપણે કટિંગ કરીને રેડી રાખ્યા હતા એ પણ અંદર નાખી દેવાના. મિત્રો, 4થી 5 મિનિટ માટે સાંતળવાના અંદર. એક ચમચી હળદરની નાખી દેવાની. એક ચમચી તીખું મરચું નાખી દેવાનું. 2 ચમચી ધાણા જીરું પાવડરની નાખી દેવાની. માપસર અંદર મીઠું નાખી દેવાનું. કલર માટે કાશ્મીરી લાલ મરચું મિત્રો નાખી દેવાનું ચટાકેદાર. ચમચા વડે બધું હલાવી અને મિક્સ કરી દેવાનું. મિત્રો, એકદમ મસ્ત અને tasty રજવાડી બાપુશાહી ઓળો બનશે.
રજવાડી સબ્જી
મસાલો દાજી ન જાય એટલે મિત્રો એક ગ્લાસ પાણી નાખી દેવાનું. ઉપરથી હાથથી મસળી અને કસ્તુરી મેથી નાખી દેવાની. રજવાડી સબ્જી છે એટલે કિચન કિંગ મસાલો નાખી દેવાનો મિત્રો ઉપરથી. આપણે જે રીંગણને શેકી અને કસ કરીને રેડી રાખ્યું હતું એ શાકની અંદર નાખી દેવાનું.
એની રેડી હતું એ નાખી.
નાખ્યા પછી ચમચાથી હલાવી અને એકદમ મિક્સ કરી નાખવાનું. શું સુગંધ આવી રહી છે મિત્રો, ધાબા કરતાં પણ ટોપ રજવાડી સબ્જીની.
સુગંધ આવી રહી છે મસ્ત રજવાડી જેવી.
ઉપરથી એક ચમચી માખણની નાખી દેવાની મિત્રો. મિત્રો, આપણો રજવાડી રીંગણનો ઓળો રેડી થઈ ગયો છે. મિત્રો, આપણે એક ડીશ લેશું, એની અંદર સર્વ કરશું.
ડીશની અંદર સબ્જી મૂક્યા પછી ઉપરથી આપણે વાલી વાલી કોથમીરી ભભરાવશું. હવે આપણે બાજરીના રોટલા રેડી કરશું. બાજરીનો લોટ લેવાનો, એને પછી આવી રીતે મસળી અને રેડી કર હાથથી આવી રીતે દબાઈ અને રોટલી પાડવાની રેડી કર. જુઓ મિત્રો, સરસ રોટલો બન્યો છે. હવે તવી ઉપર મૂકી દેવાનો. એક સાઈડ શેકી નાખવાનો, એક સાઈડ શેકાઈ જાય એટલે ઉથલાઈ દેવાનો.
બંને સાઈડ શેકાઈ જાય એટલે આપણે ગેસ ઉપર ફૂલાવવાનો આવી રીતે. જુઓ મિત્રો, બંને સાઈડ શેકાઈ અને આપણો બાજરાનો રોટલો રેડી થઈ ગયો છે.
હવે એક થાળી લેશું, એની અંદર
રજવાડી રીંગણનો ઓળાની સબ્જી સાથે બાજરાનો રોટલો અને ઘી ગોળ. મિત્રો, ડુંગળી, આથેલા ગાજર અને મરચાંના સંભારિયા, લસણ ચટણી. મિત્રો,
આવા નવા નવા વિડીયો હું મૂકતો રહીશ. મિત્રો, સારો વિડીયો લાગે તો લાઈક આપ.